ઐતિહાસિક નગરી પાટણ ખાતે આવેલ બલિદાની પુરુષ શ્રી વીર મેઘમાયા દેવ મંદિર સંકુલ ખાતે કોંગ્રેસ પક્ષના લોકસભા બેઠક પાટણના ઉમેદવાર ચંદનજી ઠાકોરે સમગ્ર કોંગ્રેસ પક્ષના અગ્રણીઓ, કાર્યકરો સાથે દર્શન કરવા તથા આશીર્વાદ મેળવવા માટે પધાર્યા હતા. વિશ્વ જળ દિવસ બાવીસ માર્ચના પાવન દિવસે ત્રણ પાટણ લોકસભાના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગેમરભાઈ રબારી અને પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ તથા બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને પાટણ શહેર કોંગ્રેસના પ્રમુખ દીપકભાઈ પટેલ, પાટણના સિનિયર કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા તેમજ પૂર્વ કોર્પોરેટર પ્રવીણભાઈ એમ સોલંકી તથા જિલ્લા કોંગ્રેસ અગ્રણી હર્ષદભાઈ વર્મા સહિત આગેવાનો આજે શ્રી વીર મેઘમાયા દેવના મંદિર સંકુલ પાટણ ખાતે દર્શન કરી આશીર્વાદ લેવા પધાર્યા હતા. વિજેતા બનવા માટે પ્રાર્થના કરી હતી. પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષ ઉમેદવાર ચંદનજી ઠાકોર સમાજને જ્યારે પણ મારી જરૂર પડશે ત્યારે હું ચોક્કસ હાજર રહીશ અને સમાજના વિકાસના કામોમાં સહભાગી બનીશ તેમ જણાવ્યું હતું. તેમજ અનુસૂચિત જાતિ સમાજને આગામી લોકસભાની ચૂંટણીમાં વિજય બનાવવા માટે અપીલ કરી હતી.
વિશ્વ જળ દિવસ તરીકે આજે સમગ્ર વિશ્વની અંદર જાહેર થયેલો દિવસ છે અને આજના દિવસે વીર મેઘમાયાદેવે આ પાટણની જનતાને પાણી પીવા માટે જે પોતાનું સોનું બલિદાન આપ્યું અને અનેક જીવસૃષ્ટિ, પશુ પંખી, તમામ જીવસૃષ્ટિ માટે એમને એમને જળથી એમને સિંચન કરવામાં આવ્યા. એવા વીર મેઘમાયાદેવની આ બલિદાનની ભૂમિ છે અને આ બલિદાનની ભૂમિ પર અગાઉ પણ ઘણા મહાનુભાવો આવ્યા છે. આજનો સંજોગ એવો ઊભો થયો છે કે પાટણ આપણી લોકસભાની સીટના ઉમેદવાર આપણા આદરણીય લોકલાડીલા શ્રી ચંદનસિંહ ઠાકોર સાહેબ આવ્યા છે અને તેઓ આજે વીર માયાદેવના દર્શને આવ્યા છે અને વીર માયાદેવના આશીર્વાદ લેવા આવ્યા છે. વીર માયાદેવ એમને વિજય ભવ એવા આશીર્વાદ આપો.